તો આપણી ચર્ચા ચાલે છે વાલા, કેટલું કરો છો એના કરતા કેવા ભાવથી કરો છો એનું બહુ મહત્વ છે. અને કઈ જગ્યાએ પરમ શક્તિ યા તો પરમાત્મા નથી, મને એક જગ્યા બતાવો. કોઈ વિરોધ નથી મારી વ્યાસપીઠ, પણ હું તમને એટલું ચોક્કસપણે કહું સાહેબ, આજનું ટેકનિકલ સાયન્સ યુગ ખૂબ આગળ વધ્યું છે. હવે તો ઓપરેશન થાય ત્યારે બધું બતાવે. કદાચ તમે કહો ડોક્ટરને તો બતાવી શકે, માની લો. આપણા આંતરડા, આપણા ફેફસા, આપણી કિડની બધું બતાવી શકે, પણ સાયન્સની તાકાત છે મારો ને તમારો આત્મા બતાવી શકે કે લ્યો ભાઈ ફલાણા વ્યક્તિનો આત્મા જોઈ લ્યો. આત્મા બતાવી શકશે? નહીતર છે એ હકીકત, અને હોય તો જ આપણે લીલા લેર કરીએ ને. નામની બહુ તાકાત છે વાલા. પણ મેં કહ્યું ને, જેવા સમયમાં જે સ્થાનમાં જેવું બોલાય એવું બોલાય, પાછું શોભવું જોઈએ. કોઈને નનામી જતી હોય ત્યારે શું બોલે? રામ બોલો ભાઈ રામ. નહીતર ત્યાં એમ બોલાય છે કે શ્રી ગણેશાય નમઃ, નહીતર ભગવાનનું નામ જ છે ને. પણ વાતાવરણ, સમય જોવો જોઈએ. લગ્નના મંડપમાં કોઈના લગ્ન થતા હોય ને ગોર બાપા એ મંત્ર બોલતા બોલતા પછી જોરથી એમ બોલે કે રામ બોલો ભાઈ રામ, તો દક્ષિણા ન મળે, બીજું કાંઈક મળે. નહીતર રામનું નામ જ છે ને. પણ જે શોભે એ શોભે વાલા. અણુ અણુમાં શક્તિનો નિત્ય નિવાસ છે. આ નાળિયેરી છે, shreefal છે, એ ક્યાં થાય? ક્યાં થાય બોલો? દરિયા કિનારે, હે ને? દરિયાનું પાણી કેવું છે? અને કે ઇફેક્ટ બંધ કરી દે ને. દરિયાનું પાણી કેવું છે? જરા જોરથી બોલો. શ્રીફળમાં પાણી કેવું છે? નથી લાગતી શક્તિ હોય? અચ્છા, હવે તમે દરિયા કિનારે નાળિયેરી હોય, નાળિયેરીની હાઈટ કેટલી, લંબાઈ અંદાજે, આપણે કોઈ પરફેક્ટ નથી કહેવાનું, દસ પંદર ફૂટ તો ખરી કે નહીં? આપણા ઘરે પાણી નીચેના ટાંકામાંથી ઉપરના ટાંકામાં પહોંચાડવો હોય તો શેની જરૂર પડે? મોટરની. ત્યાં ગોઠવેલી છે મોટર, દરિયા કિનારે નાળિયેરી હોય ત્યાં, પણ છતાં આપોઆપ પહોંચી જાય કે નહીં? એ શક્તિ.
બીજું, કોઈ પણ મંદિરે તમે જાઓ, કોઈ પણ સ્થાનમાં તમે ધાર્મિક સ્થાનમાં જાઓ, ત્યારે આપણી એક શ્રદ્ધા છે, આપણે shreefal સાથે લઈને જઈએ. કોઈ દિવસ કોઈને પૂછ્યું છે કે shreefal જ કેમ લઈ જવાનું? માતાજીના મંદિરે જાઓ, સુરાપુરા દાદાના સ્થાને તમે જાઓ એટલે shreefal લઈને જાઓ ને, shreefal આપણે વધેરી, પણ શા માટે? જાણી લ્યો વાલા, જાણવું હશે તો ક્યારે કોકને કેવા થશે. એ shreefal માતાજી કે પરમાત્માના સ્થાનમાં એટલા માટે છે. ભગવતી એમ કહે છે કે આ shreefal છે ને દરિયા કિનારે થાય છે. દરિયાનું પાણી ખારું છે છતાંય શ્રીફળમાં પાણી મીઠું છે. એમ shreefal મને એટલા માટે અર્પણ કરવામાં આવે છે કે તું જે સંસારમાં રહે છો ને, સંસાર આખો ખારો ઝેર છે, પણ તારે જો મારા શરણમાં આવવું હોય તો તારું જીવન મીઠાશવાળું બનાવીશ ને તો જ તને મારા ચરણમાં નિત્ય નિવાસ મળશે. એટલા માટે આપણે shreefal લઈને જઈએ છીએ.